નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આજે સવારે જે સમાચાર આપણને મળ્યા છે એમાં એક સૌથી મોટા સમાચાર એ છે કે મેહુલ ચોકસી, કૌભાંડ કિંગ મેહુલ ચોકસીની ધરપકડ થઈ છે અને થોડા સમયમાં એને પ્રત્યાર્પણ કરીને ભારત લાવીને એની સામે ખટલો ચલાવવામાં આવશે. પણ આ સમાચાર કરતાં પણ એક વધુ ઇન્ટરેસ્ટિંગ સમાચાર એ છે, એક સવારના દૈનિક અખબારમાં છપાયા છે કે મિનિસ્ટર આપણા ગુજરાતના મુકેશ પટેલ સુરતના ઓલપાડ વિસ્તારના ધારાસભ્ય છે અને બીજી ટર્મ છે એમની મિનિસ્ટર તરીકે. ફાંકા ફોજદારીમાં થોડા હોશિયાર છે. આ મુકેશ પટેલના પુત્રએ નાગાલેન્ડ ખાતેથી પિસ્તોલનું લાયસન્સ ત્રણ વર્ષ અગાઉ મેળવ્યું હતું અને આજે હમણાં આ પિસ્તોલના લાયસન્સનો જે રેકેટ બધા ચાલે છે, તમને ખબર હશે, છેલ્લા કેટલાક દિવસોથી પોલીસ કમિશનર પણ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે અમદાવાદ અને સુરતના કે ભાઈ ગુજરાતના કેટલાક કરોડપતિ યુવાનો કે પછી ભાજપના નજીકના નેતાના સગાવાલાઓ એક મોડસ ઓપરેન્ડીથી હથિયારો ખરીદે છે. એ મોડસ મોડસ ઓપરેન્ડી એ છે કે પૂર્વના રાજ્યો, મોટે ભાગે નાગાલેન્ડ, મણિપુર જેવા રાજ્યોમાં પોતાનું રહેઠાણ બતાવે છે, ગેરકાયદેસર રીતે ત્યાં ખોટા પુરાવો ઊભા કરે છે, તેઓ ત્યાં રહેતા હોય અને ત્યાંથી લાયસન્સ મેળવીને પછી એ લાયસન્સના આધારે લાયસન્સ અહીંયા ગુજરાતમાં ટ્રાન્સફર કરાવીને હથિયારો ખરીદી અને ફાંકા ફોજદારી કરે છે. હવે આપણા જે મિનિસ્ટર મુકેશ પટેલના સુપુત્રએ જે કર્યું છે એ એમનું નામ છે વિશાલ, અને આ વિશાલ કુમારે ભાઈ એને નાગાલેન્ડથી ત્રણ વર્ષ અગાઉ લાયસન્સ મેળવ્યું હતું. આ લાયસન્સની રહેણાંકની કોલમમાં, એટલે એનું રેસિડન્સમાં દીમાપુરનું સરનામું લખેલું. આ ભાઈ એ રહે છે અહીંયા ઓલપાડમાં, પણ લખ્યું હતું નાગાલેન્ડના દીમાપુરનું. ત્યાર પછી એમણે એ અને એના બે મિત્રોએ હોશિયારીપૂર્વક સુરતમાં આ લાયસન્સ ટ્રાન્સફરની અરજી આપી અને મિનિસ્ટરના પુત્રો હોય એટલે પોલીસ તો બધું એમનું કોઈ તકલીફ નહીં થાય, પોલીસે તરત એમને અહીંયા ટ્રાન્સફર કરી દીધું અને હવે હથિયાર લઈને ફરતા હતા. હવે જોવાનું એ છે કે આ જે હથિયારના કૌભાંડ આટલું બધું મોટું પકડાયું છે ત્યારે ભાજપના એક પણ નેતા આ બાબતે નિવેદન આપ્યું નથી. ખરેખર તો આ ભાજપના નેતાઓની ફરજ છે કે આ જે ગેરકાયદેસર હથિયારો ગુજરાતમાં લઈને બધા ફરે છે એના પર રોક લગાવી. આ એક ડ્રગ્સ જેટલું દૂષણ છે મોટું. હથિયારથી તમે હથિયાર ફક્ત તમારા પ્રોટેક્શન માટે નથી હોતું, આ મોટે ભાગના લોકોને કોઈ ધમકી નથી હોતી, કોઈ જોખમ નથી હોતું, પણ આ હથિયાર રાખીને એક પ્રકારનો શો કરવામાં આવે છે અને લગ્ન કે જન્મદિવસે પછી એને હવામાં ફાયરિંગ કરીને પોતે પોતાની પાસે હથિયાર છે એ બતાવીને લોકોમાં એક ડરનો માહોલ ઊભો કરવામાં આવે છે. મેં તો ઘણી વખત જોયું છે કે કેટલાક લોકો તો કમરે લટકાઈને ફરતા હોય છે રિવોલ્વર કે પિસ્તોલ, હથિયાર. ભલે હથિયાર લાયસન્સ હશે એમની પાસે, પણ લાયસન્સના બી રૂલ્સ રેગ્યુલેશન્સ છે કે તમે તમારું લાયસન્સ હોય જાહેરમાં પ્રદર્શિત નહીં કરી શકો. એટલે આ રૂલ્સ રેગ્યુલેશન ઘોડીને પી જાય છે. જે રીતે આલ્કોહોલનું પરમિટ માટે જે પરમિટ આપવામાં આવે છે એના પણ ઘણા કાયદા ગુજરાત માટે અલગ છે કે ભાઈ, એ તમે જે આલ્કોહોલ જે ખરીદ્યો હોય એ તમારા પરમિટથી, એ તમે જાહેરમાં નથી પી શકતા, એને તમે હોટલમાં નથી પી શકતા કે એ એ જે ખરીદેલો આલ્કોહોલ બીજા કોઈને પાઈ નથી શકતા. એ જ રીતે હથિયાર તમારું જે લાયસન્સવાળું રાખવાનું હોય છે તેમાં પણ ઘણા બધા નીતિ નિયમો હોય છે. મને હવે લાગે છે ભૂતકાળમાં ઘણા ક્રાઇમ રિપોર્ટરોએ પણ શોખ માટે, મારા મિત્રો પણ એમાંથી કેટલાક કેટલાક છે, લાયસન્સ ખરીદેલા અને એનો ઉપયોગ એક પણ વાર જિંદગીમાં કરતા હોય, એ પછી એમની કાં બેંકના લોકરમાં પડી રહેતા હોય છે કે ઘરના લોકરમાં બંધ પડી રહેતા હોય છે. એ તો ઠીક છે, ચાલો શોખથી ઘણા રાખતા હોય, ભલે એનાથી એક ચકલી પણ મારીને હોય, પણ એવું બતાવવા રાખતા હોય કે અમારી પાસે છે અને મૂછે તાવ દેતા હોય, એના એની સામે આપણને વાંધો નથી. પણ મૂળ વાંધો એ છે કે બીજા રાજ્યના ગેરકાયદેસર રીતે રહેઠાણના પુરાવા મેળવીને ત્યાંથી જે અહીંયા ગુજરાતમાં ટ્રાન્સફર કરવામાં આવે છે એમની સામે કાયદેસર પગલાં જો સામાન્ય વ્યક્તિ સામે લઈ શકાતા હોય તો આ આપણા માનનીય મંત્રી શ્રી મુકેશ પટેલના પુત્ર વિશાલ સામે ક્યારે પગલાં લેવાશે એની આપણે હવે રાહ જોઈએ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.